નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભાવનગરના પટેલ સાથે બનેલી ઘટના. આજથી લગભગ 50 વર્ષ પહેલાંની સત્ય ઘટના. ભાવનગર જિલ્લાનું એક ગામ, ખોબા જેવડું ગામ અને મોભાદાર ખોરડું. મોટા ડેલામાં સામસામે આવેલા બે મેડીબંધ મકાનો વચ્ચે ક્રિકેટ રમી શકાય એવું મોટું સહિયારું ફળિયું, મોટું ડેલીબંધ પ્રવેશદ્વાર, એની સામેની બાજુએ એક જ ગમાણમાં હારબંધ બંધાયેલી 30 ગાયો. સામાન્ય દિવસોમાં પણ એ ખોરડાની એક એક ચીજ વસ્તુઓમાંથી વૈભવ ઓવરફ્લો થાય એમાં આજે તો રૂડો અવસર હતો. મોટાભાઈ રામજી અને તેની પત્ની રમાબહેનની દીકરી રાજલનું લગ્ન હતું અને સામેના ખોરડામાં રહેતા તેમના નાના ભાઈ તળસી અને તેની પત્ની તારાની દીકરી તેજલનું પણ લગ્ન હતું. ડેલા ઉપર આસોપાલવના તોરણ શોભી રહ્યા હતા. ફળિયું વડાઈ જોડાઈને વાનખેડેના મેદાન જેવું બની ગયું હતું. બે માંડવા રોપાઈ ગયેલા. આજુબાજુના 10 ગામડાઓમાંથી ભડભદાર પટેલનો આવીને ઢાળેલા ખાટલાઓ પર બેસીને કડક અને ગરમાગરમ મસાલેદાર ચાના ઘૂંટડાને માણી રહ્યા હતા. પટલાણીઓ હકદાર કંઠે લગ્નગીતો ગાઈ રહી હતી. તેજલ અને રાજલ આગલા દિવસે ચડેલી પીઠીનો રંગ સ્નાન કરીને ઉતારી રહી હતી અને કાયાનો રંગ નિખરી રહ્યો હતો. મોટાભાઈ રામજીના હરખનો પાર ન હતો. એ થોડી થોડી વારે પત્ની આગળ આનંદ વ્યક્ત કરતા હતા. રમા, આપણી 3 દીકરીઓમાંથી સૌથી મોટી રાજલના આજે લગ્ન છે. હવે પછી બબ્બે વર્ષના અંતરે બીજી 2 દીકરીઓને વડાવી દઈએ એટલે આપણી જવાબદારી પૂરી. પછી સુખે ભજીશું શ્રી ગોપાળ. જવાબમાં રમા કહેતી હતી, હજી આ તો પાસેરામાં પહેલી પૂણી છે. આપણે નસીબદાર કે રમેશકુમાર જેવા સારા જમાઈ મળી ગયા. હજી બીજા એવા સારા મૂર્તિયા શોધવા પડશે ને. રામજી અને રમાને સંતાનોમાં માત્ર 3 દીકરીઓ જ હતી. દીકરો ન હતો અને એ વાતનો એમને વસવવો પણ ન હતો. એ જમાનામાં લગ્ન બહુ નાની ઉંમરે થતા હતા. 3 દીકરીઓની મા બન્યા પછી પણ રમાની ઉંમર 35 વર્ષની હતી. ધાર્યું હોત તો દીકરા માટે એકવાર વધુ પ્રયત્ન કરી શકતા હતા, પણ બંને સંતોષી જીવતા. જેવી હરિની ઈચ્છા એ એમનું જીવન સૂત્ર હતું. સામે ખોરડે તળસી અને તારાને એક દીકરી અને એક દીકરો હતો. યોગાનુયોગ એમને પણ દીકરી માટે સારો મૂર્તિયો મળી ગયો હતો. એટલે બંને ભાઈઓએ એક જ દિવસે એક જ મુહૂર્તે બંને પિતરાઈ બહેનોના લગ્ન નિર્ધાર્યા હતા.
સહિયારું ફળિયું હતું. સહિયારા સગા સંબંધીઓ હતા અને સહિયારો આનંદ હતો. બપોરે સૂરજ નારાયણ માથા પર આવ્યા ત્યારે બંને જાન આવી પહોંચી. ગામની શાળામાં જાનનો ઉતારો આપવામાં આવ્યો હતો. આચાર્યએ એ દિવસે શાળામાં રજા જાહેર કરી દીધી હતી. બંને જાન અલગ અલગ ગામોમાંથી આવતી હતી. બંને વરરાજાઓ વચ્ચે કોઈ સંબંધ કે સગપણ ન હતું. જે કાંઈ સગપણ બાંધવાનું હતું તે હવે પછીના સમયમાં બાંધવાનું હતું. સગપણમાં સાઢુ અને જમવામાં લાડુ. રાજલના વરરાજા રમેશકુમાર અને તેજલના વરરાજા તેજસકુમાર બંને એકબીજા સાથે સ્પર્ધામાં ઉતર્યા હોય તેવા તૈયાર થઈને આવ્યા હતા. બંને વરરાજા વચ્ચે મીઠી મજાક મશ્કરી પણ ચાલતી હતી. રમેશકુમાર તો શાંત અને ઠરેલ સ્વભાવના હતા, પણ તેજસકુમાર તેજીલા ચોખા જેવા હતા. પોતાનું ચડિયાતાપણું સાબિત કરવાની એક પણ તક ને તેજસકુમાર ચૂકતા ન હતા. તમારા કપડાં સીવડાવ્યા છે કે કોઈ ભાઈબંધ પાસેથી માગીને લાવ્યા છો? તેજસકુમારે સળી કરી. તમારા કરતાં તો મારું કાપડ પણ મોંઘું છે અને દરજી પણ મોંઘો. એ વાત ન ભૂલશો કે મોટો જમાઈ હું છું. રમેશકુમારે જનોઈવાટ જવાબ આપ્યો. તેજસકુમાર એમ સહેલાઈથી હાર માને એવા ન હતા. તો તમારી મોજડી જૂની કેમ લાગે છે? હા, મારી મોજડીની ચમક તમારી મોજડીની ચમક કરતાં જરાક ઓછી છે, પણ એનું માપ મોટું છે. રમેશકુમારે કોથળામાં 5 શેરી ભરીને તેજસકુમારના લબોચીમાં મારી. આમને આમ મજાક મશ્કરીમાં સમય પસાર થતો જતો હતો. બંને સાઢુભાઈઓ એકબીજાના ટાંટિયા ખેંચવાની રમત રમી રહ્યા હતા. એકમેકને નીચું જોવડાવવાના પ્રયત્નો કરતા હતા. એમાંથી જે હાસ્યની છોડો ઉડતી હતી તે બંને પક્ષના જાનૈયાઓમાં ફરી વળતી હતી. સમી સાંજનો સમય હતો. લગ્નનું મુહૂર્ત નજીક આવી ગયું હતું. ઢોલીડાએ ઢોલ વગાડવો શરૂ કર્યો. બંને વરરાજા કિંમતી વાઘાઓમાં સુસજ્જ થઈને રાજકુમારોની જેમ શોભી રહ્યા. માંડવે પધારવાનું મુહૂર્ત નજીક આવી ગયું હતું ત્યાં તેજસકુમારે છેલ્લો ફટકો મારી દીધો. રમેશકુમાર, એક વાત યાદ રાખજો કે જવતલ હોમવાની વિધિ થશે ત્યારે મારી ગરજ પડશે. કેમ?
એમાં શું નવું છે? જવતલ હોમવાની વિધિ તો કન્યાનો ભાઈ કરે, એમાં તમે ક્યાં વચ્ચે આવ્યા? રમેશકુમારના ચહેરા પર આશ્ચર્ય ઉપસી આવ્યું. તેજસકુમાર લુચ્ચાઈભર્યું હાસ્યા, એ જ તો વાત છે. ત્યારે તમારી પરણેતરને ક્યાં સગો ભાઈ છે? જવતલ હોમવા માટે મારા સાળાની ગરજ પડશે અને ત્યારે હું આગ્રહ રાખીશ કે પહેલાં અમારી વિધિ થાય, પછી તમારી. ખરે ખબરું પડે કે કોણ મોટું અને કોણ નાનું. હું ભલે નાનો પણ મારું લગ્ન તમારા પહેલાં થશે. રમેશકુમાર ઘા ખાઈ ગયા. એમને ઊંડે ઊંડે સમજાઈ ગયું કે આ સીધી સાદી મજાક મશ્કરી ન હતી. આ એક મેણું, એક ટોણો હતો અને એક પાશવી દિમાગમાંથી ઉઠેલો ગર્વિષ્ઠ રણટંકાર હતો. આ મેણું જો સાંભળી લે તો એનો અર્થ એવો થાય કે પોતે પરાજય સ્વીકારી લીધો. નિર્દોષ મજાક અને મશ્કરી એને કહેવાય કે જે વાસ્તવિકતામાંથી અથવા અતિશયોક્તિમાંથી જન્મેલી હોય. અહીં તો નક્કર વાસ્તવિકતા હતી. રામજી પટેલને દીકરો ન હતો એ હકીકત હતી અને હકીકત પર તેજસકુમારે દાવ ખેલ્યો હતો. રમેશકુમારની દુખતી નસ દબાઈ ગઈ. તેમણે હાથમાંનું શ્રીફળ નીચે મૂકી દીધું. માથે બાંધેલો સાફો ઉતારી દીધો. વડીલોને કહી દીધું કે હું 5 મિનિટમાં આવું છું, અહીં જ રોકાશો. પછી તે પગે ચાલીને સીધા શ્વસુર પક્ષના ઘરે પહોંચી ગયા. કન્યા પક્ષના સગા વહાલાઓથી ખીચોખીચ ભરેલા ફળિયામાં આશ્ચર્યનું મોજું ફરી વળ્યું. આ શું? આજ સુધીમાં આવી રીતે કોઈ વરરાજા માંડવે પધાર્યા હોય એવું કોઈએ જોયું પણ નહોતું અને સાંભળ્યું પણ નહોતું. વરરાજા સીધા સસરા પાસે પહોંચી ગયા. જરા અંદરના ઓરડામાં આવો તો. રામજીભાઈ બધવાઈ ગયા. કેમ, શું થયું? ફળિયામાં આશ્ચર્યનું મોજું ફરી વળ્યું. એ જરા એક અંદર આવો તો જણાવું. રામજીભાઈ અને રમેશકુમાર બંને ઘરમાં ગયા. રમાબહેન પણ એમની પાછળ ઘસેડાયા. ઓરડામાં કન્યારતન સોળે શણગાર સજીને બ્રિટનના તાજમાં શોભતા કોહિનૂરની જેમ ઝગમગી રહી હતી. આ ત્રણ જણાને અંદર પ્રવેશતા જોઈને એની તમામ સહેલીઓ ઓરડામાંથી બહાર ચાલી ગઈ. રમેશકુમારે બારણાં બંધ કર્યા. પણ થયું છે શું એ તો કહો. રામજીભાઈ માંડ માંડ બોલી શક્યા. રમેશકુમારે જવતલ હોમવાની ઘટના કહી સંભળાવી. પછી કહ્યું, તેજસકુમારે મને જનોઈ વઢ ટોણો માર્યો છે. હવે તો આર યા પાર, જ્યાં સુધી મારો સગો સાળો જવતલ નહીં હોમે ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. સાંભળીને રમાબહેન રડવા લાગ્યા. રાજલનું હૈયું બેસી ગયું. રામજીભાઈ ગરીબડા બની ગયા. કુમાર, આ તમે શું બોલો છો? સીધે સીધું એવું કેમ કહેતા નથી કે તમારે મારી દીકરી સાથે પરણવું નથી? તમને તો ખબર છે મારે દીકરો નથી. દીકરો નથી તો દીકરો પેદા કરો. મારી પ્રતિજ્ઞામાંથી હું પીછે હટ નહીં કરું. એ તો કેવી રીતે બને? આનો અર્થ એટલો જ છે કે તમે લીલા તોરણે પાછા જશો અને મારી મીંઢળ બાંધી દીકરી આજીવન કુંવારી બેસી રહેશે. એ બધું તમારા હાથમાં છે. આટલું કહીને રમેશકુમારે સાસુમા તરફ જોયું. મને મર્યાદા નડે છે એટલે વધારે કાંઈ નહીં બોલું. ડાહ્યાને ડામ અને ગાંડાને ગામ. ઈશારો સમજી લો અને મારું વેણ પણ સાંભળી લો. હું બીજી કોઈ કન્યા સાથે લગ્ન નહીં કરું. જો પરણીશ તો રાજલ સાથે જ. બસ હવે જાઉં છું. આટલું કહીને રમેશકુમાર નીકળી ગયા. વાયુ વેગે આ સમાચાર પ્રસરી ગયા. બંને પક્ષે હતાશા અને નિરાશા વ્યાપી ગઈ. રમેશકુમારે એક સામાન્ય મહેમાનની જેમ તેજલ અને તેજસકુમારના લગ્નમાં હાજરી આપી અને પછી વિદાય થઈ ગયા. આજુબાજુના 20-30 ગામોમાં મહિનાઓ સુધી આ વિરલ ઘટના ચર્ચાતી રહી. બીજા દિવસે ફળિયું સૂનું પડ્યું અને રામજી પટેલના ઘરનો શયનખંડ બોલતો થયો. પટલાણીઓએ પત્નીને કીધું, આટલા વર્ષ તમે ભક્તિ કરી છે તો ભગવાન આપણી સામું જોશે. મન ઉપરથી ભેખ ઉતારો અને મારી તરફ નજર માંડો. આપણી દીકરીઓ મોટી થઈ છે, પણ હું હજુ ઘરડી થઈ નથી. બીજા મહિને જ પરિણામ દેખાવા લાગ્યું. 9 મહિના પછી રામજી પટેલનો ઓરડો પ્રસૂતિની પીડાથી ચીખી ઉઠ્યો. મળસકે સૂરજ ઉગવાને ટાણે દાયણે વધામણી ખાધી. રામજી કાકા, દેવના ચક્કર જેવો દીકરો જન્મ્યો છે, મને રાજી કરો. રામજી પટેલે કાંડા પર ધારણ કરેલું સોનાનું કડું દાયણને આપી દીધું. સમય પસાર થતાં ક્યાં વાર લાગે છે? ધીંગી પટલાણીનું ધાવણ પીને દીકરો અલમસ્ત બન્યો ગયો. 11મા મહિને તો ચાલતા શીખી ગયો. 13મા મહિનાનો થયો ત્યાં તો હાકોટા મારતો થઈ ગયો અને 18 મહિને તો જાણે 3 વર્ષનો હોય એવો લાગવા માંડ્યો. ઘરની ગાયોના પવિત્ર દૂધ અને ઘીથી પોષાયેલો એનો દેહ પૂનમના ચાંદ જેવો ખીલી ઉઠ્યો.
વાત ઉડતી ઉડતી પર ગામ પહોંચી. રમેશ કુમારનો સંદેશો આવ્યો, તિથિ નક્કી કરો, લગ્નનું મુહૂર્ત કઢાવો, જાડેરી જાન જોડીને હું આવું છું. આજુબાજુના 20-30 ગામોમાં નોતરા વગરનું એક પણ ઘર બાકી ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. મારી રાજલ રાણીને વરવવા માટે આવું છું અને તેજસકુમારને તો ખાસ નોતરું મોકલજો. એમ જ કરવામાં આવ્યું. ફળિયું ફાટ ફાટ થાય એટલા માટે મહેમાનોની હાજરીમાં લગ્નવિધિ શરૂ થઈ. કન્યા પધરાવો સાવધાનથી લઈને હસ્તમેળાપ તેમજ ફેરા ફરવા સુધીની વિધિઓ સંપન્ન થવા લાગી. પછી જવતલ હોમવાનો સમય આવી પહોંચ્યો. 1.5 વર્ષનો બાળ રાજા વરકન્યાની સામે આવીને ઊભો રહી ગયો. વરકન્યા ઝૂક્યા. રામજી પટેલની આંખોમાં આંસુ હતા. વાહ રે મારા પ્રભુ, કોઈના મોઢામાંથી નીકળેલા એક મેણાને કારણે મારી 3 દીકરીઓને જવતલ હોમનારો આજ મળી ગયો. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલ તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.